રાજકોટમાં એક ભયાનક અકસ્માતની ઘટના સામે આવી છે. શહેરના ઇન્દિરા સર્કલ પાસે બેફામ ગતિએ બસ દોડાવી રહેલા સિટી બસ ચાલકે અનેક વાહનોને અને છ લોકોની અડફેટે લીધા હતા, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. જો કે અકસ્માતની ઘટના બાદ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ કાયદાને હાથમાં લેતા બસમાં તોડફોડ મચાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. હાલમાં પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે કાફલો દોડી આવ્યો અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેર્યું હતું. અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને હાલ સિવિલ હોસ્પિટલે ખસેડાયા છે. અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સિગ્નલ વાહન ચાલકો ઊભા હતા ત્યારે બેફામ ગતિએ સિટી બસ આવે છે અને સિગ્નલ પર ઊભા રહેલા વાહનોને અડફેટે લઈ અકસ્માત સર્જે છે. વાહન ચાલકોને અડફેટે લઈ બસ સિગ્નલ પરથી સીધી પસાર થઈ ગઈ હતી. બસનો ચાલક દારૂના નશામાં ધૂત હોવાના અંગે પણ સ્થાનિકો જણાવી રહ્યા છે. ઘટના સ્થળે હાજર પ્રત્યક્ષદર્શીના જણાવ્યા અનુસાર બસે સાતથી આઠ લોકો પર અડફેટે લીધી હતી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. સિટી બસ ચાલકો અવારનવાર સિગ્નલ તોડતા હોવાથી અકસ્માતો સર્જાતા હોય છે. આ અંગે તંત્રને રજૂઆત કરતા કોઈ ધ્યાન આપતું નથી. GDC NEWS સાથે યશ મારુ, RAJKOT.